બાળ દોસ્તો, હું તમારા માટે એક વાર્તા લઈને આવ્યો છું, કબૂતર ચાલ્યા ઠંડક લેવા. વાગરોટા ગામના પક્ષીઓ આખો દિવસ કોલાહલ કરતા હતા. રોજની સવાર જેવો જ દિવસ હતો. ઉનાળો ચાલતો હોય, ઉકળાટ ખૂબ હતો. એક ઘરમાં એસી ચાલુ હતું. થોડીવાર માટે દરવાજો ખુલ્યો હતો. એ વખતે જ એસીવાળા રૂમમાં ચીકુ કબૂતર ઘૂસી ગયું હતું. ત્યાં માળિયા ઉપર મૂકેલી ડોલની પાછળ લપાઈ ગયેલું. બહાર ગરમી હતી અને અંદર મજા મજા અને મજા આવે એવી ઠંડક. બે કલાક સુધી ચીકુએ મજા લીધી. ચીકુને હવે ભૂખ પણ ખૂબ લાગી હતી. દરવાજો બંધ હતો. જેવી એને પાંખ ફફડાવી, રૂમમાં રહેલા મનુષ્યની ચીકુ ઉપર નજર પડી. એને ભગાડવા માટે દરવાજો ખોલ્યો. ચીકુ ભાગી નીકળ્યું. બહાર આવી એની ટોળીમાં ગયું. જોર જોરથી ચીકુ બોલવા લાગ્યું, મજા આવી ભાઈ, મજા આવી, મજા આવી ભાઈ, મજા આવી. ઢોલું કબૂતર સૌથી અનુભવી અને વૃદ્ધ કબૂતર હતું. ચીકુના વાક્યો સાંભળીને બોલ્યું, અરે ચીકુ, શેની મજા આવી ભાઈ? અમને કહે તો અમે પણ મજા લઈએ. ચીકુ બોલ્યું, અરે મનુષ્યોને ગરમી લાગતી નથી. એમના ઘરની અંદર તો એવી ઠંડક હોય છે કે મજા ને મજા ને મજા આવે. બીજા કબૂતરોએ ચણવાનું છોડીને ઠંડક મેળવવા માટેની આ વાતો સાંભળવામાં કાન એ બાજુ માંડ્યા. ચીકુ બોલ્યું, કોને કોને ઠંડક લેવી છે? બધા કબૂતરોએ પાંખો ફફડાવીને પોતાની સહમતિ આપી. ચીકુ બોલ્યું, દરવાજો ખુલે એટલે ડર્યા વગર ઘૂસી જવાનું, અંદર શાંતિથી બેસી જવાનું. જો શાંતિ રાખશો તો મનુષ્ય તમને કંઈ નહીં કરે. બધા આ સાચી વાત છે કે નહીં એ જોવા એક એસીવાળા ઘરની ઉપર જઈ ચડ્યા. ચીકુ અને ઢોલું કબૂતર દરવાજો ખોલવાની રાહ જોવા લાગ્યા. એસીવાળા રૂમનો દરવાજો મનુષ્યના બાળકે કોઈક કારણસર ખોલ્યો. ઢોલું અને ચીકુ રાહ જ જોતા હતા. ફટાક લઈને અંદર ઘૂસી ગયા. ત્યાં જઈને શાંતિથી બેસી ગયા. બે કલાક પછી દરવાજો ખુલ્યો. એવા દબાતા પગલે તેઓ અંદર ગયા. બહાર બીજા કબૂતરો રાહ જોઈને બેઠા હતા. ઢોલું જેવો ટોળા પાસે ગયો એવો ગાવા લાગ્યો, મજા આવે ભાઈ, મજા આવે, મજા આવે ભાઈ, મજા આવે. ઢોલું કબૂતર નાચવા લાગ્યો અને બધા કબૂતરોને કહેવા લાગ્યો, રૂમની અંદર તો મજા છે. બધા કબૂતરોને ઠંડક જોઈતી હતી. ઢોલું અને ચીકુ આ ઠંડકના સાક્ષી બન્યા હતા. કબૂતરોએ આવી ઠંડકવાળી જગ્યા શોધવા બદલ ચીકુ કબૂતરનું સન્માન કર્યું. હવે તો કબૂતર એસીવાળા ઘરમાં અને એસીવાળા રૂમ ઉપર જવા લાગ્યા. જેવો દરવાજો ખુલે એવા અંદર ઘૂસી જાય. અંદર જઈને અઘાર કરે, પાંખો ફફડાવે, ગંદકી કરે, પીંછા પાડે, ઘૂંટરગું ઘૂંટરગું કર્યા કરે. ગામના લોકો તો આ ગંદકી અને કબૂતરોથી કંટાળી ગયા. બધા કબૂતરોએ સાચે ગામમાં ધમાલ મચાવી દીધી હતી. ગામના લોકોને દરવાજો ખોલતા બીક લાગવા માંડેલી. તમામ લોકોએ કબૂતરને ગંદકીથી ત્રાસી જઈને કબૂતર જાળી લગાવવાનો નિર્ણય કર્યો. બીજા, ત્રીજા અને ચોથા દિવસ થતાં તો આખા ગામમાં કબૂતર જાળી લાગી ગઈ હતી. ચીકુ અને ઢોલું બીજા કબૂતર સાથે ચણતા ચણતા બોલ્યા, મજા ગઈ ભાઈ, મજા ગઈ, તમારા લીધે મજા ગઈ. ચીકુ ગુસ્સે થઈને બોલ્યો, જો તમે શાંતિથી મજા લીધી હોત તો મનુષ્ય કંઈ જ નહોતા કરતા, પણ તમે જાતે જ ગંદકી ફેલાવી મનુષ્યને હેરાન કર્યા. હવે બધા જ ગરમી ભોગવો. બધા કબૂતરોને પોતાની ભૂલનો પસ્તાવો થતો હતો, પણ હવે ઠંડક જતી રહી હતી. બધા શાંતિ ના રાખવાના કારણે ગરમીમાં શેકાયા કરતા હતા. તો બાળ દોસ્તો, આ વાર્તા તમે જોઈ કબૂતરોની, તમને કેવી લાગી ચોક્કસ કહેજો. સૌનો આભાર.